સ્વાગત છે આપણી ચેનલ પીબી ગોહિલ વ્લોગ્સમાં. તો મિત્રો, આપણે પાસે નવા વ્લોગને આપણે શરૂઆત કરી દીધી છે, બરોબર? અને મિત્રો, આપણે પાસે આવી ગયા છે એક નવો વ્લોગ લઈને. અને મિત્રો, તો આપણને ખબર તો પડી જાય કે ભાઈ આમાં શું છે, બરોબર? એટલે આપણે કાંઈ ભાષણ ભાષણ દેવાની જરૂર નથી, બરોબર? તો હાલો આપણે થોડોક આગળ વધીએ વ્લોગમાં, બરોબર? તો હાલો મિત્રો, હવે આપણે થોડોક વ્લોગમાં આગળ વધવાનું છે. હવે આપણે મારે પણ પૂછીએ કે તમે શું કરી રહ્યા છો? તો તમે આ શું કરો છો?
હવે બેટા, હાલમાં તો આપણે ફાકી બનાવી રહ્યા છીએ, જે ગુજરાતીની ફેમસ હોય છે.
હા
પ્રથમ પહેલાં ગુજરાતીઓને તો કામ પહેલાં ફાકી તો ફરજિયાત હોય, એટલે ચાલો આપણે ફાકી બનાવી. પહેલાં જો આ સોપારી હોય, આની અંદર તમાકુ હોય, પણ તું નહીં ખાતો, કારણ કે કોઈ બીને નહીં ખાવાનો. આ તો અમારે વ્યસન નાનપણથી થઈ ગયા છે એટલે કરીએ છીએ. બાકી આ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, કોઈને ખાવી ન જોઈએ, કે આનાથી કેન્સર પણ થઈ શકે છે. એટલે બધાને વિનંતી કે આ ખાવી ન જોઈએ, પણ અમારે તો બધાને થઈ ગયા એટલે અમે ખાઈએ છીએ. પણ તો મિત્રો, અમે ફાકી બનાવશું. જો આ ચૂનો આ રીતે તોડવાનો, આ થોડોક કાઢી નાખવાનો, પછી આની અંદર ઉમેરવાનો, પછી આ પાર્સલ ઘા કરી દેવાનું, પછી આને આમ ભેગો કરી પછી ગાંહડી વાળા એમ, પછી આમાં લબર વીંટવી અને બે હાથે લેવા મળવાનું. જો આમ આમ તમે જોઈ રાખજો, ફૂલ પી મારીને બનાવશો અને માવો જો ગરમ થઈ જાય ને ભાઈ, જોઈ લેજો. અમારી સ્ટાઇલ છે માવો છોડવાની. ફૂલ ગરમ થઈ જાય પછી ફાંકી એવી જામી જાય છે કે તમને આમ કામ કરવાની એમ થઈ જાય કે નહીં, અમૃત પી ગયા છે, જાણે કોઈ અમૃતનું હોય એટલું તાકાત આવી જાય છે.
હા.
પણ મિત્રો, તાકાત ન આવે, હાનિકારક છે. પણ જે લોકો ખાતા હોય એને એમ થઈ જાય કે નહીં, માવો એટલે માવો છે, પણ માવો ખાવો ન જોઈએ. પણ છતાં હાલો આપણે તો ધીરે ધીરે મૂકવાનો પ્રયાસ કરીશું માવો. પણ આજે તો થોડુંક કામ છે અને કામ થોડુંક માથે છે એટલે કરવું પડે, ક્યાં જવું? અમે લગ્ન કર્યા છે તો કામ તો કરવું જ પડશે. તો ચાલો મિત્રો, પહેલાં માવો ખાઈ લઈ, પછી જોઈ લઈ ટેસ્ટ કેવો છે. હમ બહુ સરસ ટેસ્ટ છે, પણ આપણે ટેસ્ટ ન લેવો ક્યારેય માવાનો. અમારે તો લોકોને બંધાણ છે, કારણ કે હીરા કચ્છુને દાદા ભગ બંધાણ જ હોય માવાના. હીરા કચ્છુને તો શું છે, દાદા ભગના ગુજરાતીને ફાંકી હોય તો જ કામ કરીએ કે અગર તો એને એમ થઈ જાય કે બસ લબડી ગયા છે. હા, ચાલો મિત્રો, ચાલો મિત્રો, બધાને મારા જય શ્રી રામ. અને આજે આપણે નવો એક નવી રેસીપી કે જે એકવીસમી સદીમાં હંમેશા લોકો ખાતા અને એકદમ સ્વસ્થ રહેતા હતા, તો આપણે એક નવી રેસીપી બનાવી રહ્યા છીએ. આપણે જ બનાવી રહ્યા છીએ, કારણ કે આપણી માથે છે, આપણે ખાવું એટલે આપણે જ બનાવવું. ભલે લગ્ન તો થઈ ગયા, પણ હવે આપણે રેસીપી તો બનાવી છે અને બધાને ખવડાવવું છે.
અને હાવ સાદી રેસીપી છે, આપણી ભાષા સાદી સાદી છે અને આપણે તો ગુજરાતી છીએ એટલે આપણને એવું કંઈ બોલતા ન આવડે ખાસ. એવું આપણે પાવરફુલ માણસ નથી, એટલે આ તમને બધાને મજા કરાવી છે મિત્રો, એટલે વિડીયોમાં હંમેશા બનાવી રહેજો. તો ચાલો આપણે આગળ આપણે બનાવીએ, આપણે કઈ રેસીપી બનાવવાના છે. તો ચાલો, મહેનત તો કરવી પડશે થોડીક. ચાલો બધું કાપીએ છે, ચાલો જલ્દી કરો. તો મિત્રો આપણે પહેલાં તો ચાલો મિત્રો ચાલો મિત્રો પહેલાં તો આપણે ચાકુ લેવાનું, ટમેટાથી શરૂઆત કરી, કારણ કે ટમેટું હેલ્થી બહુ હોય છે અને આની અંદર બધા વિટામિન મળી આવે છે. એટલે આપણે ટમેટાના કાચરા કાઢી નાખીએ પહેલાં. આ રીતે ટમેટાને બે ભાગમાં કન્વર્ટ કરી ચાર ભાગ કરવાના, પછી ઝીણું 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 કાપે રાખવાનું. જો આ રીતે જોઈ લો તમે મારી સ્પીડ જો, કારણ કે કાયમિકનું છે ને ભાઈ, આ તો ઘરમાં કાયમિક મળવાનું જ કામ હોય, બીજું કાંઈ કામ ન હોય. કારણ કે જેટલા સુરતમાં લગભગ તો મારી કોઈના ઘણા બધા કાપતા, કારણ કે કામમાં મદદ કરાવવી જરૂરી છે. ઘરમાં બધાને એવું જ ન સમજવું કે મહિલાઓ જ કામ કરે, બહેનો જ કામ કરે કે, પણ કામ કરવું હંમેશા જરૂરી છે. તો આપણે જો આ રીતે ટમેટું કાપી નાખ્યું છે, તમે જોઈ શકો છો આ રીતે ટમેટું. હવે ટમેટું કાપ્યા પછી આપણે છે ને આ ડુંગળી બેનના લાશરા કાઢી નાખવાના છે. પહેલાં તો આના ફોચરા સાથે કાપી આમ ઉખેડી નાખવાના છે. જોઈ લો આ ડુંગળીના ફોચરા ઉખેડી નાખવાના છે આમ ફટાફટ. મિત્રો જોજો તમે વિડીયો જોજો, બહુ મજા આવશે, આનંદ આવશે, કોમેડી પણ થશે, હસવું પણ આવશે. અને ગમે તો વિડીયો શેર કરજો મિત્રો. હા, આ રીતે ડુંગળી આપણે કાપી નાખવાની છે. આખી ડુંગળીના કપડાં ઉતારી નાખ્યા. હવે આને બે ભાગમાં કન્વર્ટ કરવાની છે. હા, ચાર ભાગમાં કન્વર્ટ કરો, બરાબર. પછી ડુંગળીને ધીરે ધીરે શાકે શાકે આમ આમ કરી નાખવાનું, ઝીણી થઈ જાય. તો મિત્રો શાકું થોડુંક વાગી ગયું છે, પણ તમે ધ્યાન રાખજો, ધીરે ધીરે કરવાનું. હવે
મિત્રો સાકો બહુ ઢાંકીદાર છે.
પછી જો મિત્રો આપણે ડુંગળી આ રીતે ઝીણી ઝીણી સમારવાની છે. આ રીતે આ રીતે ડુંગળી સમારી લીધી આપણે, ટમેટા સમારી લીધા, હવે ડુંગળી સમારવાની છે આ રીતે. કારણ કે બીજું કંઈ ઘેર કામ તો છે નહીં, મંદીનો માહોલ હાલે છે, એટલે કંઈક નવું નવું બનાવીએ અને ખાઈએ, વાહ વાહ જેવું. આમાં હીરામાં તો બહુ મંદી છે, બધા કહે છે કે મંદી છે, આપણે તો હમણાં જાતા નથી, પણ મંદી છે એટલે હીરા કશુંની આ દશા છે ભાઈ સુરતમાં. ડુંગળી મોળવી, ટમેટા મોળવા, આવું બધું બધા હવને મદદ કરવા લાગવી, એટલે હવને સપોર્ટ મળે ને હવ થોડાક આગળ વધો. ચાલો તો આપણી ડુંગળી કપાઈને તૈયાર થઈ ગઈ છે. સ્ટોપ.
મિત્રો, આ સાકું હવે છે ને ધારદાર સાકું સાઈડમાં મૂકી દેવાનું. આ છે ને આ ફોચરા ઉછેડવાનું લેઝર જે આવે છે એને એને બટેટાના બટેટાના છે ને પીસડા પાડી દેવાના છે આકડી. જો આ રીતે આ રીતે જુઓ તમે, આ આ સાકું બહુ કામમાં આવે છે અને બટેટાની સાલ ઝડપથી ઉછળી જાય છે. જો મિત્રો, અને બટેટો એકદમ ચોખ્ખું થઈ જાય છે. પપ્પા આ જુઓ, આ ગમે એટલું હોય એટલે બટેટાને જે ગંદો ગંદો ભાગ હોય કાઢી નાખવાનો અને સારા સારા બટેટા ખાવાના, કારણ કે હેલ્થી માટે સારું ખાવું ખૂબ જરૂરી. હવે આપણે બીજું બટેટું લઈશું. બીજા બટેટાના પણ આપણે સોચરા કાઢી નાખવાના છે ભાઈ, બરોબર? તમે મારી સ્પીડ તો ગમતી હશે, તો મારી સ્પીડ તમને સારી લાગે તો કોમેન્ટ કરજો. હવે ત્રીસરા બટેટાના ભાઈ સોચરા કાઢી નાખવાના છે. હાલો તો મિત્રો, આપણે આ ત્રણ બટેટાના સોચરા કાઢી નાખ્યા છે, કારણ કે આ રેસીપી ફક્ત ત્રણ લોકો માટે જ બને છે અને એ તો પછી જેવો જેનો ખોરાક એ પ્રમાણે વજનમાં કરવાનું. આપણે આ દેશી પુડલા બનાવી રહ્યા છીએ એટલે તમને હું પહેલેથી બતાવું દેશી પુડલા બનાવવા માટે શું શું કરવું જોઈએ. તો આપણે આ સિમ્પલ લોંગ છે, કોઈ રેસીપી એવું ઉતારી નથી આપણે, પણ એક આનંદથી આપણે વિડીયો બનાવ્યો છે. તો તમને ગમે તો શેર કરજો મિત્રો, અને કોમેન્ટ પણ કરજો અને લાઈક તો કરી જ દેજો, કારણ કે અમે અમારો હાવ દેશી વિડીયો છે, દેશી, કારણ કે આપણને શુદ્ધ ભાષા આવડતી નથી, આપણે ગામડાના માણસો છે, કાઠિયાવાડી પ્યોર. હવે જો મિત્રો, આ બટેટા, ડુંગળી અને ટમેટા. ચાલો મિત્રો, હવે લઈશું આપણે મરસીબેનનો વારો, કારણ કે મરસીબેન કાલના ડોકાતા હતા તો એને થોડાક જોઈ લઈશું, કારણ કે આપણે હમણાં થોડા માર્કેટમાંથી લાવ્યા છીએ, કારણ કે મરચી મસાલા સાથે મરચાં પણ આવે છે. તો આપણને ઝીણા મરચાં આપે છે, પણ આપણે લાંબા મરચાં લઈ લીધા છે, બરાબર? આ મરચાં આપણે ખાવાના છે, થોડાક તીખા અને થોડાક ટેસ્ટી હોય છે, એટલે આપણે આ મરચાં. હવે તો ચાલો મિત્રો, આપણે જોઈ આવી પહેલાં, કારણ કે દરેક શાકભાજી ધોવું જરૂરી છે. આ નળ ચાલુ કર્યો, આ ધોયા, ફટાફટ ખખેર્યા, માવો થોડોક થૂક્યા. ચાલો મિત્રો, હવે આપણે આને છે ને હવે આપણે પહેલું હથિયાર પકડી લેવાનું છે, જે આપણે ટમેટા અને ડુંગળી કાપવામાં કીધું છે. હવે આને છે ને આપણે આ બે ભાગમાં કન્વર્ટ કરી દેવાનું છે. પછી મરચાંને પણ કાપી નાખવાનું છે, ઝીણું ઝીણું સમારવાનું છે મિત્રો, આ રીતે, એટલે તમને મજા આવે અને પુડલા બનાવવા પણ આમ સારું રહે, કારણ કે મોટું કાપી તો પુડલા પર પુડલાનો લોટ જેવો છૂટી જાય છે. એટલે હવે આપણે ત્રીજા મરચાંના ભૂકા કાઢી નાખવાના છે મિત્રો. એટલે બહુ ન ખાતા અગર પાછા મરચાંથી થોડુંક તબિયત પણ ખરાબ થઈ જાય, અને મરચું ખાવું જરૂરી પણ છે. આમ મીડિયમ તમે ખાવ તો આમાં આર્યન મળી રહે છે, બધી વસ્તુ વિટામિન મળી રહે છે મરચાંમાં. લીલા મરચાં પણ હંમેશા ખાવા જોઈએ અને નાખવા જોઈએ પુડલા માટે, કારણ કે દેશી પુડલા છે એટલે મરચાં વગરની કાંઈ મજા તો ન જ આવે, એટલે મરચાં નાખજો જ. હવે આપણે ત્રીજા મરચાંનો વારો પાડી દઈએ. જોઈ લો મિત્રો, આપણે ઝડપથી વ્લોગ બનાવવાનો છે, ઝડપથી જ કાપવું પડે. અને પાછો ટાઈમ બહુ થઈ ગયો છે, એટલે પાછો ખાવાનું નહીં બનાવ્યું તો ઘરવાળી દાટ છે, ઘરવાળી ખીજા છે, હજી શું કરી રહ્યા છો આ, કે હજી ખાવાનું બનાવવાનું છે. એટલે આપણે વહેલી તકે એને ખાવાનું બનાવી દઈએ, પ્રેમથી જમાડીએ, એટલે મરચાં આપણે કાપી નાખ્યા છે. ચલો મિત્રો, આપણે ધાણાનો વારો લેવાનો છે. જે લીલા ધાણા હોય છે એ તાસીતમાં ખાવા માટે બહુ ઠંડા હોય છે. આમાં ભાઈ વિટામિન સારા હોય છે, એટલે ધાણા પણ આપણે નાખવા જ જોઈએ, તો પુડલો બહુ ટેસ્ટી બનશે. સાદી ભાષામાં એને પુડલા કહેવાય, આપણે અમેરિકામાં પીઝા કહીએ, પણ આપણે કાઠિયાવાડી ભાષામાં આને પુડલા કહે છે, જે બહુ ફેમસ હોય છે. પહેલાંના લોકો બહુ ખાતા હતા, એટલે તો સો વર્ષ જીવતા હતા, કારણ કે શેણાના લોટમાં બી તાકાત હોય છે, શેણામાં બી તાકાત હોય છે, અને આ બધી જે અલગ અલગ જે શાકભાજી છે એમાં પણ બધી વિટામિનો હોય છે, એટલે આપણું શરીર સ્વસ્થ રહે છે હંમેશા માટે. તો ચાલો મિત્રો, આપણે કોથમીરને કાપી નાખવી. ચાલો મિત્રો, પહેલાંનું તો અત્યારે પકડી લીધું છે પાછું આપણે, કારણ કે ધાણાને આપણે સમારવાના છે ઝીણા ઝીણા. ધાણા સમાર્યા પછી એને ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે એને એક જગ્યાએ મૂકી દેવાના છે આ ધાણાને, એને પણ ઝીણા ઝીણા સમારવાના છે. તો મિત્રો હવે આગળ તમે જુઓ, ધાણા આપણે સમારીને તૈયાર રાખ્યા છે. તો હવે આની અંદર આપણે પહેલેથી લસણ ફોલી રાખ્યું, કારણ કે લસણ ફોલવા માટેનું તો આપણે જાતે જ ફોલ્યું છે. આપણે કોઈ બૈરાઓને લસણ ફોલવાનું નથી કીધું, આપણે જાતે જ લસણ ફોલ્યું છે. એટલે લસણ ફોલ્યા પછી આપણે કાવણીમાં નાખી દેવાનું. એમાં થોડુંક થોડુંક આપણે આદું એડ કરીશું. આદું આદું એટલા માટે એડ કરવાનું કે આદું આની અંદર લીંબુ પણ આવશે, એટલે લીંબુ જે ખટાશ હોય છે નુકસાન ન કરે શરીરને. આદુ આદુ અને શરદી શરદી માટે પણ, અને શરદી માટે સારું રહેશે આદુ, સ્વાસ્થ્ય માટે પણ સારું, એટલે આદુ ખાવું જોઈએ. ઠંડીના મોસમમાં આદુ તો હંમેશા ખાવું જોઈએ. આદુની આદુની અંદર ઘણા બધા વિટામિનો હોય છે મિત્રો. તો હવે આપણે આ લઈશું આ મેન હથિયાર. તો ચલો એને આપણે ક્રેશ કરી લઈશું. ક્રેશ એટલે ખાંડવું, ખાંડી નાખીએ. આપણી ભાષામાં, અમારી ભાષામાં ખાંડવું બોલે. તો આને ઝીણુંથી ખાંડી નાખશું. જો મિત્રો, આ રીતે ખાંડવાનું છે. ચાલો મારા વાલા દોસ્તો, હવે આપણે બધી રેસીપી બનાવવા માટેની બધી વસ્તુ આપણે કાપી નાખી. મરચાં, ધાણા, આદુ, લસણ અને બટેટા. બટેટા હજી બાકી છે કાપવાના, અને ડુંગળી અને ટમેટા, બરાબર. અને બીજું બધું રણ વિખણ પડ્યું છે અહીંયા. હવે તો આપણે બટેટાનો વારો કાઢી નાખશું, કારણ કે બટેટા તો હોવા જ જોઈએ. બટેટા વગર તો મજા ન આવે, કારણ કે બટેટા તો શાકભાજીનો રાજા છે, એટલે એની અંદર બટેટા હોય તો મજા આવે. તો ચલો મિત્રો, આપણે બટેટાને પીસડા પાડી દઈએ. અને પતલા કાપવાના એટલે આપણે પુડલા બનાવવામાં બહુ સરળ રહે છે, ઝીણા સમારવાના આ રીતે, આ રીતે. ચાલો તો મિત્રો, આપણે બટેટા કાપી લીધા, કાપી લઈએ. બે ત્રણ ચાર બટેટા જે કાંઈ નાખવા હોય તે તમને યોગ્ય લાગે એટલા બટેટા નાખી દેવા.
પણ બટેટાની મજા જ ઓર છે. ચાલો મિત્રો, જય શ્રી રામ. હવે ફરીવાર આપણે શરૂઆત કરી છે તો આપણે આ પ્યોર કાઠિયાવાડી ભીંડા છે, ગામડે છે એવા છે સુરતમાં. એટલે આપણે ગામડાનું વસ્તુ પડે તો મજા જ પડી જાય, પણ એનો કાલ વારો છે, આપણે જ બનાવવાનું છે. એના અનુસાર આપણું બનાવેલું શાક તમે ખાતા રહી જાઓ. અને હવે નીચે હેઠ આવી આગળ લગ્ન પછી ગમે એને હેઠે આવવું પડે, ગમે ઉપર થઈ ગયો હોય તો હેઠે તો પડવું જ પડે. હવે આપણે નીચે બેસી ગયા છીએ, ઉપર બધું રણવીખણ પડ્યું છે, એટલે આપણે હવે નીચે બેસી અને હવે લોટનું પેકેટ આપણે લેવા છે પાંચસો ગ્રામનું. તો જો મિત્રો આ પાંચસો ગ્રામ લોટમાં નાખવાનું છે અને ત્રણ વ્યક્તિઓ માટે પુડલા બનાવવાના છે. તો આપણે આને હવે તોડી નાખીશું. હવે તોડવા માટે તો આપણે કાતર છે એટલે ઉપયોગ કરીશું, તો સાકાથી બી કપાઈ શકે છે ને. તો આપણે આને તોડી નાખીશું. હવે આપણે એક લોટ સાળવાનો હવાલો લઈશું અને આને સાળવો તો પડશે, અગર ખાંગડી જાય તો પુડલા બરોબર મજા ન આવે. મિત્રો ધીરે ધીરે આપણે લોટ સાળીશું, એટલે આની અંદર લોટની અંદર ખાંગડી ન રહે, એટલે આપણે લોટ હલાવવામાં અને ડોવામાં ફાયદો રહે અને એક સરખો લોટ થઈ જશે થઈ જાય છે. જો મિત્રો આ રીતે આ રીતે હવાલો હલાવવાનો અને આ રીતે આમ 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 કરશો એટલે એ લોટ બધો નીચે ઉતરી જાય. બૈરાઓને તો ખબર હોય, પણ પુરુષોને રેસીપી આવડીને વાંધો નહીં, પણ જેને નથી આવડતી એને આવડી જાય કે ભાઈ હલાવો આ રીતે આપણે હલાવો હલાવ્યા કરીએ એટલે નીચે લોટ આવી જાય છે. <laughs> આ તો કરવું જ પડે, કારણ કે વીસ એકવીસમી એકવીસમી સદી છે ભાઈ, એકવીસમી સદી નવેસરથી છે, એટલે દાદા ભાગ આપણો જ વારો પડી જાય રસોઈ બનાવવાનો. અને ઓટી હણકાર તો હોય જ છે, બધાને ખબર જ હોય છે. સમજી ગયા ને મિત્રો શેનો સોટી શણકારી. ચાલો આપણો લોટ સળાઈને તૈયાર થઈ ગયો છે. ચાલો મિત્રો આપણો લોટ સળાઈ ગયો છે. હવે આ પેકેટને આપણે આમ દૂર ફેંકી દઈએ. હવે આ લોટ આપણે સળાઈ સળાઈને થાકી ગયા છીએ. હવે બધો આપણો લોટ સારી રીતે સળાઈ ગયો. આવી ખાંગડી રહે એટલે એને થોડું થોડું દબી દેવાનું આમ, એટલે એ કારણ કે થોડોક ભેજ લાગી ગયો એટલે એ અંદર પેકેટની અંદર ખાંગડી રહી જાય છે, એટલે એને આ રીતે આ રીતે કરી દેવાનું, એટલે બધો લોટ પાછો નીચે આવી જાય છે, હવાલાની અંદર સળાઈને આવી જાય. તો ચાલો મિત્રો આપણો લોટ સળાઈ ગયો છે. હવે હવે આમાં બધી વસ્તુ આપણે ઉમેરી દઈશું. જે આ પહેલાં તો આપણે ડુંગળી ઉમેરશું, ટામેટાં ઉમેરશું, મરચાં ઉમેરશું. આ બધી વસ્તુ એકસાથે લોટની અંદર ઉમેરી દેવાની છે. આ બધી આ બટેટા ભી, કોથમીર, આ બધી એકી સાથે ઉમેરી દેવાની છે, અલગ અલગ નથી ઉમેરવાની. હવે આદુ લસણની પેસ્ટ બી ઉમેરી દેવાની છે. બરાબર મિત્રો, આપણે શું બનાવીએ છીએ તો આપણને ખ્યાલ આવી ગયો છે. તમે પણ બધાએ પણ ખાધા હશે, ગુજરાતી લોકોએ પણ ખાધા છે. અને આપણા જે પહેલાંના માવડીઓથી બહુ બનાવતા હતા, એટલે આપણે આપણે હેલ્થ માટે બહુ સારા રહેતા અને આપણે આપણી શક્તિની કમી ન થતી, વિટામિન બી બાર ન ઘટે, કારણ કે ચણા ચણામાં બી તાકાત હોય, બધી શાકભાજીમાં પણ અલગ અલગ વિટામિન હોય છે, એટલે હેલ્થી છે ખાવા માટે. બહારનું ખાવા કરતાં તમે ઘરે બનાવીને ખાશો તો ખૂબ જ મજા પડશે.
ચાલો મિત્રો, હવે આપણે આવી ગયા છે હાવ સાદા ઘરના સાદા ડબલા, બરોબર. આ તો જીરું છે, મરચું છે, આની અંદર છે ફૂલસોડા છે અને અજમા પણ છે, આ હિંગ છે અને હળદર ને આ મીઠું, બરાબર. આની અંદર આપણે ખાંડપુરી છે. હવે આપણે આપણે અઠે કઠે નાખવાનું છે કે ટેબલ સ્પૂન એવું કંઈ નથી, પણ મારા અંદાજ પ્રમાણે આપણે એક એક ચમચી જીરું નાખી, બરાબર. આપણે તીખું ખાવું હોય તો વધારે મરચું નાખવાનું, પણ આપણે આની અંદર દોઢ બે ચમચી મરચાં નાખી, બરાબર. હવે થોડાક આપણે આમાં અજમા ઉમેરી દઈએ, થોડાક અજમા તો લેવા જવા પડશે ભાઈ, અજમા ખૂટી ગયા છે. તો હવે બે ચમચી એક એક હિંગ ઉમેરી દઈએ, એટલે હિંગ આપણે ઉમેરવાથી સારું પડે, કારણ કે આ બધી શેણાની વસ્તુ છે ને એ થોડીક પચવામાં આપણને ફાયદો પડે, એટલે હિંગ હંમેશા નાખવી જોઈએ. આપણે એક ચમચી હળદર ઉમેરી દઈએ, જોઈ લો, બરાબર. હવે આપણે ગણો તો આ ચપટી મીઠું, આ ચપટી ગઈ અમારી ભાષામાં ચપટી મીઠું, એટલે એક ચમચી મીઠું થાય, બરાબર. એની ઉપર હવા ચમચી નાખી દઈએ થોડોક, બરાબર. થોડોક ખારા હોય તો મજા આવે, પણ તમને જે ભાવે એ રીતે નાખજો. હવે આની અંદર લીંબુ તો ખાસ નાખવાનું છે આપણે, તો આપણે લીંબુ ઉમેરી દઈએ. આ રીતે દેશી દેશી રીતે આપણે ઉમેરો, આપણે પાસે લીંબુ કાઢવાનું કાંઈ રસ કાઢવાનું હોય નહીં, એટલે આપણી પાસે રસ કાઢવાનું કાંઈ હોય તો નહીં, એટલે આપણે આ સાદો સિમ્પલ આપણે સિમ્પલ રીતે લીંબુ રસ આપણે નિસવી નાખવાનો, એટલે આખો રસ લીંબુમાંથી નિસવાઈ જાય, એટલે આખું આપણે નાખી દીધું. જુઓ તમે, હવે આની અંદર આપણે ઉમેરશું, આપણે એડું લીંબુ હતું એટલે એટલી એની સામે એટલી મોરસ ઉમેરશું, ખાંડ, મોરસ એટલે ખાંડ. ચાલો મિત્રો, આપણે ખાંડ ઉમેરી દીધી, એટલે ટેસ્ટમાં ખૂબ જ મજા આવશે અને તમને બહુ ખાવાની મજા પડશે. ચા સાથે ખવાય, ચટણી સાથે ખવાય અને બધા બધા સાથે તમને જે કોરો પણ ખવાય છે. અમેરિકાના પીઝાને પાછા પાડે એવા છે હો ભાઈ, અમેરિકાના પીઝાનું કાંઈ ન આવે, એ આ ગુજરાતી પુડલા હો મારો બાપ. ખાજો બધા ઘરે બનાવીને, જવો પછી તમે સવારમાં મને જ કહેશો નહીં પુડલા બાકી આપણા મા બનાવી દઈએ ને પુડલામાં કાંઈ ઘટે નહીં. પણ આ તો મમ્મી તો આપણે છે નહીં, હવે આપણે રાતે બનાવવાનું છે, આપણે લગ્ન થઈ ગયા એટલે બધું હાથે જ કરવાનું હોય, કારણ કે બૈરાનું કાંઈ નક્કી ન હોય, આળા સળી તો ન બનાવી દે, આપણે જાતે બનાવીએ છીએ, બરાબર. હું ને મારો છોકરો હોય ને બધાને હું ખવડાવીશ, બધાને આનંદ પડશે. અને તમને પણ ગમે આવે તો તમે પણ ખાવા આવજો, આપણે બનાવશું ફરી વાર. તમે મારા ઘરના મહેમાન થશો તો આપણે તમે પણ ખાવા આવજો, તો આપણે બહુ ટેસ્ટી પુડલા બનાવશું. ચાલો મિત્રો, હવે આપણે બધું નખાઈ ગયું છે. હવે આની અંદર પાણી ઉમેરવાનું છે ધીરે ધીરે, અને લોટને આપણે ધીમે ધીમે ડોવાનો છે, ખાંગડી ન રહી જાય એમ, અને બહુ જાડો નથી રાખવાનો, હમણાં હું તમને આગળ કહું છું. ચાલો મિત્રો, હવે આપણે અજમા દુકાને લઈ આવ્યા છે, કારણ કે અજમા ઘરમાં હતા નહીં એટલે દુકાને જ લેવા જવા પડે. પાંચ રૂપિયાના અજમા લઈને આવ્યા છીએ. હવે તો આની અંદર એક ચમચી અજમા ઉમેરવાના છે અને મિત્રો સોળીને નાખવાના. અને અજમા છે ને બધી રીતે સારા પડે ખાવામાં, અને તમે બધા લોકો ખાધા જ હોય અજમા, તમને નવીન લાગશે કે અજમામાં શું બતાવો, પણ અજમા ઘણા બધા રોગોને મુક રોગોમાંથી મુક્તિ કરે છે, જેમ કે પેટ, ગેસ, અપચો અને શરદી, ખાંસી બધું અજમા ઉપયોગી બહુ છે, એટલે અજમા ખાવા જરૂરી છે. જેટલું હેલ્થી ખાશો એટલે તમારે દવાખાને જવું નહીં પડે. એટલે હંમેશા ખોરાક આપણે હેલ્થી અને સાદો જ ખાવો જોઈએ. આ બધું ચાઇનીઝ ખોરાક બંધ કરી દેવો જોઈએ, કારણ કે ચાઇનીઝ કરતાં પણ આમાં વધારે ટેસ્ટ હોય છે મિત્રો. એટલે હંમેશા તમે સાદો ભોજન અને ઘરે જ બનાવીને ખાજો, કારણ કે બહાર તમે જેટલા ખાશો એટલો તમને બહાર બહારનું બહારની વસ્તુ બધી ભેળસેળી વાળી આવે છે, એટલે આપણી ઉંમર પણ ઘટે છે અને આપણે બીમાર પણ રહીએ છીએ. એટલે આપણે દર વખતે દવાખાને જવું પડે. આ બધું ખાશો તો તમને તાકાત રહેશે, તમે કમાઈ શકશો, આગળ વધી શકશો અને પૈસા પણ લાટ અને આખો પરિવાર તમે સુખી રહેશો. તો મિત્રો ચાલો આપણે હવે આને ધીરે ધીરે પાણી ઉમેરવાનું છે. આ બધું આપણે મિક્સ કરી નાખ્યું છે. ધીરે ધીરે પાણી ઉમેરી અને આ રીતે આમ કરવાનું છે, એટલે આની અંદર લોટની અંદર ખાંગડી ન રહે. તો મિત્રો ચાલો મિત્રો, તો આપણે એક ચપટી ફૂલસોડા નાખ્યા છે. ફૂલસોડા એટલા માટે નાખવો પડે કે એ થોડાક પોચા પોચા અને હેલ્થી થાય છે. ફૂલસોડા હેલ્થી અને પોચા પોચા થાય છે, એટલે મિત્રો આપણે થોડાક ફૂલસોડા ઉમેર્યા છે. હવે આને આપણે ખૂબ હલાવવા મળવાનું છે. ચાલો મિત્રો, તો આપણે બધું ચાર તો મળીને આ બધું તૈયાર કરી નાખ્યું બધું બરાબર. ખવડાવવા માટે બધું બાયું થોડીક દોઢી હોય છે, એટલે તો એ દોઢા પણ કરવા આવી ગઈ છે કે આમ બનાવો આમ બનાવો તેમ બનાવો. આપણથી આ ટેસ્ટી જ બને છે, આપણે બધાને ખવડાવેલા બી છે, પણ છતાં આપણે જ પુડલા બનાવવાના છે, એ ભલે ને ગમે એમ કરે. તો ચાલો મિત્રો, આપણે આવા લોટ હવે એ ભલે હલાવે, એ આપણે તો થોડાક થાકી ગયા છે એટલે એ તો હલાવ્યા કરશે. તો ચાલો મિત્રો, આગળ આપણે પુડલા બનાવવાની તૈયારી કરીએ, પછી સરસ મજાના પુડલા બનશે.
સ્ટાર્ટ.
ચાલો મિત્રો, તો બેટર બનીને આપણો તૈયાર થઈ ગયું સરસ મજાનું. તો ચાલો આપણે મિત્રો પાંચ મિનિટ પૂરતી બેટર આપણે રાખી મૂકીએ, એટલે બધી વસ્તુ ગળી જાય. તો આપણે બેટરને આપણે કિચન ઉપર મૂકીએ છીએ. હવે જે બેટર તો બનાવી નાખ્યું છે, પુડલા બનાવવાની થોડીક વાર લાગશે, કારણ કે એ આપણે જે તવી મૂકવાની છે, આ જે તવી ચૂલા ઉપર મૂકવાની છે, પણ એ બધું હમણાં રહેવા દઈએ. અત્યારે આ બધું ખંડેર કર્યું છે ને રણવીખણી, આપણે જલ્દીથી લઈ લઈએ, અગર પછી પછી બૈરા રેડું નાખશે. તો ચાલો આપણે બધું લઈને બહાર બહાર ફેંકી દઈએ. ચાલો મિત્રો, તો આપણે બધી સાફ સફાઈ કરી નાખી હાવણી લઈને, કારણ કે ઘરના કામ જાતે જ કરવા પડે, ઘરના કામ ઘરનાને જ કરવાના હોય, બહારના લોકો થોડો કરવા આવે, એટલે આપણને કોઈ ઠપકો ન દે, એટલે માટે બધું સ્વચ્છ કરી નાખ્યું છે. હવે આપણે શરૂઆત કરશું પુડલા બનાવવાની. તો તમે આ બધું કેમેરો ફેરવો ભાઈ. હવે આની અંદર આપણે લાઇટરથી આપણે ચાલુ કરશું. જો આ રીતે લાઇટર ગેસ ચાલુ કરશું. હવે એની અંદર લોખંડની તવી મૂકેલી છે. હવે લોખંડની તવીની અંદર આપણે પુડલા નાખવાના છે. તો તમે જોજો કઈ રીતે આપણે કેટલો બેટર ઉમેરવાનું છે અને કઈ રીતે આપણે પુડલો બનાવીએ છીએ. તમે આગળ વિડીયોમાં જોતા રહેજો, તમને ખૂબ મજા આવશે વિડીયો જોવાની. અને તમે ઘરે તમારી ચોક્કસ બનાવજો, કારણ કે બહુ બહુ મજા પડશે. ચા સાથે ખાવાની તો બિલકુલ મજા આવશે, ચટણી સાથે પણ ખાવાની મજા આવે, લસણની ચટણી સાથે પણ ખાવાની મજા આવે અને ખૂબ જ હેલ્થી હોય છે મિત્રો. તો હંમેશા માટે ખાજો. તો તો હવે આપણે થોડુંક ઓઇલ લેવાનું છે જાના માટે નાખવા માટે, તો પુડલો ચોટે નહીં મિત્રો. તો તમે આગળ વિડીયોમાંથી જોઈ રાખજો, હજી આપણો પુડલો કમ્પ્લીટલી તૈયાર નથી થયો, હમણાં બની જશે. તો ચાલો મિત્રો, તો આપણે હવે થોડુંક એક ચમચી તેલ નાખશું.
આપણે જે તવીની અંદર જુઓ તમે, ધવાડા બહુ કાઢશે, જોજો ભાઈ, ક્યાંક તાપ થઈ જાય નહીં, નકર બધા સળગી જશું. એટલે જોજો ભાઈ, આ રીતે ઓઇલ નાખવાનું છે. ઓઇલ કે તેલ, કપાસિયાનું હોય કે સિંગ તેલ હોય, કોઈ બી હોય. અને તમને ઘીમાં પણ બની શકે છે. ઘીમાં બને તો બહુ ઓઇલથી બને છે, કારણ કે ઘીમાં ઘણા ઘણા બધા વિટામિનો હોય છે. પહેલાંના ઘડીએ બધા ઘીમાં ખાતા હતા, કારણ કે ત્યારે ઘી સાવ ફ્રી મળી આવતું હતું. તો આ રીતે આપણે એક ચમચો લઈને બેટર ઉમેરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. તો મિત્રો આ રીતે ઉમેરવાનું છે, નજીકથી બતાવો. તો આ રીતે આ રીતે આપણે પોળો કરે, ધીરે ધીરે આમ પહોળાઈમાં કરતો જવાનો અને ગોળ શેપ દેતો જવાનો. દેશી પુડલા હો ભાઈ, ખાવાની એકદમ મજા આવે છે. હમણાં તમે તમે જોવો એનો ટેસ્ટ હમણાં તમને બતાવો. અને તમે તમે બી અમારા ઘરે ખાવા આવજો, મહેમાન થઈને અમે તમને બી ખવડાવશું દેશી પુડલા, એકદમ હેલ્થી અને સરસ મજાના પુડલા. તો આપ પણ ખાશો અને અમે બી ખાશું, બધા ખાશું. અને તમને જો પુડલા ગમ્યા હોય તો તમે કોમેન્ટને લાઇક અને શેર તો જરૂર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો મિત્રો. મને વિશ્વાસ છે કે તમે અમને જરૂર સપોર્ટ કરશો. તો મિત્રો આપણો પુડલો ગોળ બનીને તૈયાર થઈ ગયો છે, જોઈ શકો છો તમે. આની અંદર આપણે બધી ઉમેરીએ છીએ એટલે ખૂબ જ મજા આવશે, ખૂબ જ. હા, બધું ખુશ થઈ જાઓ, બહુ ખુશ ખુશ પુડલા ખાઈ ખાઈને ખુશ થઈ જાઓ. અને તમે બી ખુશ થવું હોય તો તમે બી ખાવા આવજો પુડલા. અમે તમે આવશો એટલે ચોક્કસ બનાવશું. હવે તો અમને ઘણી બધી રેસીપીઓ આવડે છે, તમને જે ગમે તે અમે ચોક્કસ બનાવશું. આગળ વિડીયોમાં અમે એક બીજી રેસીપી બના બનાવવાના છીએ, તો ચોક્કસ. ચાલો મિત્રો, તો એક મિનિટ આપણે એમનેમ પુડલો રહેવા દીધો. હવે એને ઉથલાવવાનો છે, એટલે કે વાળવાનો છે. અમારી ભાષામાં વાળવું બોલે છે કાઠિયાવાડી. આ તો આપણે એક બાજુ શેકાઈ ગયો છે સરસ મજાનો. અને હંમેશા આપણે છે ને ગેસની ફ્લેમ લો રાખવાની અને ચૂલા હોય આપણે દેશી ચૂલા તો લાકડા ઓછા ઉમેરવાના, એટલે તાપ ઓછો થાય છે. અને પાછા આપણે ઉલ ઉથલાવીને પણ પાછું તો ધીરે ધીરે થોડુંક ઓઇલ એટલે કે તેલ ઉમેરવાનું છે. તો જોઈ શકો છો તમે, તો તેલ ઉમેરીએ એટલે આપણો આસાનીથી આપણો પુડલો ઉથલી જાય છે. આને પુડલો કહેવામાં આવે છે. તો આ પુડલો છે મિત્રો, તમે પણ ખાધો હશે અને જરૂર ચોક્કસ ખાધો છે, પણ આ તો તમને આનંદ થયો કે અમે તમને પુડલાની રેસીપી બનાવી, કારણ કે નવી પેઢીએ ખાધો પણ ન હોય, કારણ કે એ લોકો તો હમણાં ચાઇનીઝ પીઝા આ તે બધું ખાતા હોય, એટલે નવા પુડલાની કાંઈ અનુભવ ન હોય. એટલે નવી પેઢીઓ માટે હંમેશા આપણે દેશી ખોરાક ખવડાવવો જોઈએ. અને બાળકોને ખાસ એનો એના મગજ પણ વધે છે, વિટામિનો પણ વધે છે અને તાકાતવાળું બાળક થાય છે. એટલે હંમેશા બાળકોને બહારનો ભાગ અને આ જે તે વસ્તુ ખવડાવવા કરતાં તમે હંમેશા દેશી વસ્તુ ઘરે બનાવીને જ ખવડાવો. બધા લોકોને આવડી જાય છે, એકદમ સરળ છે. અને તો હવે આપણો પુડલો હમણાં થોડી વારમાં પાંચ મિનિટ શેકાઈ ગયા પછી એ પુડલો આપણો તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો આપણો પુડલો શેકાવાની તૈયારીમાં છે, એટલે હમણાં શેકાઈ જશે એટલે પછી ઝાપડવાનો છે મિત્રો, ધબધબાટી બોલાવવાની છે. હું અને મારો છોકરો, હું અને મારો બાબો બે ઝાપડવાનો. કેમ છે બીજું પુડલા તને કેમ લાગશે? ખાશ ને એને તું પહેલાં ટેસ્ટ તો કર, પછી ખબર પડે ને કેવા લાગે છે. ખાજે હો, પુડલાથી બહુ તાકાત આવે. એથી તું નીકળ્યા બટેટા અને ભાગ ને ભૂંગળા નહીં ખાતો, આ તારો માઇન્ડ છે ને થોડુંક ઓછું કામ આપશે, એટલે હંમેશા તું પુડલા ખાજે. કેટલા ખાઈ જાય?
ખાઈ જાય સાર.
એમ શું વાત છે. તો ચાલો મિત્રો, આપણો પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. આ બાજુથી આ બાજુ ઉથલાવવાનો હોય છે. ચાલો મિત્રો, આપણો પુડલો તૈયાર થઈ ગયો. હવે આપણે તમે જોઈ શકો છો પુડલો આપણો કેવો બની ગયો, સરસ મજાનો. જો મિત્રો, જો મિત્રો, જો મિત્રો, આપણો પુડલો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ટેસ્ટ કરશું. લે પ્રિન્સ, ટેસ્ટ કરી તો કેમ બન્યો છે? જો જેવો જગ્યાએ મોટામાં પાછા જવાળા પડી જશે, હા સાઈડ ફાટી જશે, ધ્યાન રાખજે. એટલે તને ઠરવા દઈએ થોડોક, પછી જ ખાજે. ગરમા ગરમ પુડલો તને ખૂબ જ મજા આવશે ખાવાની. ગરમ પુડલો ખાવાની અને હંમેશા ગરમ જ ખોરાક ખાવો જોઈએ.
તો મિત્રો હવે આપણે છે ને આપણે પુડલા બની જાય, બરોબર? અને હવે આપણે એને ટેસ્ટ કરવાનો છે, બરોબર? હાલ આપણે એક એકવાર આપણે ટેસ્ટ કરી લેવું, બરોબર? અને જોઈ શકો છો મિત્રો, હાવ એકદમ રેડી, હાવ એકદમ હેલ્ધી બની ગયું છે, કાંઈ ઘટે નહીં. જોવામાં પણ મિત્રો આપણને મોઢામાં પાણી આવી જાય છે અને એટલું પાણી આવી જાય ને મિત્રો કે આપણને ખાવાની બહુ જ એટલે બહુ જ મજા આવી જાય, બરોબર? અને મિત્રો મને તો આ સ્પેશિયલ ભાવે. મારે આજે આ કુડલા બનાવવાની જે શરૂઆત હતી ને એ મિત્રો એ મારી સીને જ થઈ હતી, બરોબર? તો હાલો આપણે એકવાર છે ને આપણે બટકું જાય કે સાયકીને તમને પણ કહી કે કેવું આપણે ખાવાની મજા આવે, બરોબર?
કેમ લાગે છે પછી પુડલા?
મિત્રો કુડલા એટલે કુડલા છો ભાઈ. હરેક આવો હું તમને ટેસ્ટ કરીને બતાવું.
તો બધા બાળકોને સલાહ દઈ દે પુડલા ખાય.
બધા બાળકોને મિત્રો છે ને કુડલા ખાવા જોઈએ, બરોબર? જો એ છોકરા તમે જો તમે વિડીયો જોતો ને તો આ તો આપણે ખાવાનું જો, કેમ કે આ જે ખાવાની મજા છે ને એ મજા છે ને આપણને ત્યાં એટલે ત્યાં ન મળે. હોટલ કરતાં મસ્તનું છે આપણે આ.
સર, હું તો થોડોક ટેસ્ટ કરું કેમ છે.
કરો કરો,
હાજી ચાલો તો મિત્રો, હું પણ ટેસ્ટ કરી રહ્યો છે. પ્રિન્સે ટેસ્ટ કરી લીધો છે પુડલો. પ્રિન્સે બહુ એકદમ વખાણ કીધા છે કે પુડલો બહુ પપ્પા સરસ મજાનો તમે બનાવ્યો છે.
બહુ મસ્ત છે,
તો ચાલો મિત્રો, હમ બહુ મસ્ત ટેસ્ટી, બહુ પ્રિન્સ ટેસ્ટી, બહુ મસ્ત બન્યો છે. આ તો મને બહુ ખાવાની મજા પડે છે.
બહુ મસ્ત એટલે બહુ મસ્ત.
પણ હજી મજા તો સા સાથે લેવાની છે. સા બનાવીને પછી મજા લેવાની છે ને.
સા હજી હમ એટલે ફાઇનલ તમે છે ને હજી એકવાર વિડીયો બનાવી રહ્યો, બરોબર? સા બની જાય ને પછી હું તમને છે ને હેરખી રીતનું હું તમને બતાવી કે ભાઈ આપણે હવે કેવી મજા આવી છે, બરોબર? તો મિત્રો હવે આપણે સા બનવાની તૈયારીમાં આવી ગયો છે, બરોબર? તો હું એકવાર બતાવું કે આપણો સા જો હવે બની ગયો છે, લગભગ બની ગયો કે?
હા, સા બની ગયો છે. આ સા આપણો ગુજરાતનું ફેમસ પીણું છે સા છે એ. એટલે પુડલા સાથે સા ખૂબ જ ખાવાની મજા આવે છે. પણ આમ તો સા કરતાં દૂધ વધારે સારું પડે, કારણ કે દૂધ હંમેશા હેલ્થ હોય છે. અને સા તો આપણે લગભગ ઓલ ઇન્ડિયામાં બધાને ફેમસ હોય છે, કારણ કે અંગ્રેજો દેતા ગયા એટલે આપણે આ પીણું તો પહેલેથી જ મગજમાં ગળી ગયેલું છે કે ભાઈ સા તો પીવી જોઈએ, સા વિના ચાલે નહીં ભાઈ. એટલે સા ખાવાની ખૂબ જ મજા આવશે. અને આપણા પુડલા બી બધા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ચાલો આપણે જમવાની તૈયારી કરીશું બધા એકસાથે ફેમિલી બેસી અને બધાને પૂછીશું કે અમારા પુડલા કેવા લાગ્યા છે. અને તમને બી તમને પુડલા સારા ગમ્યા હોય, સારા લાગ્યા હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. તો તમે બના રહેજો વિડીયોમાં એન્ડ તક હજી. તો ચાલો મિત્રો, આપણે ચા બની ગયો છે એકદમ મસ્ત મસ્ત. તો ચા સાથે હમણાં આપણે ખાવાની ખૂબ જ મજા આવશે.
તો મિત્રો હવે બધા આપણે ચા પાણી આપણે બધા બની ગયા છે, બરોબર? તો મિત્રો હવે આપણે જોઈ કે કોણ દસમાંથી કેટલી લાયકો દે છે, બરોબર? કે આપણા ફૂડલા બધાને કેવા લાગ્યા છે મારા પપ્પાના બનાવેલો, બરોબર? તો મિત્રો મારા પપ્પા ફૂડલા છે પહેલી, એટલે એકવાર આપણે મિત્રો છે ને એને મિત્રો આપણે ટેસ્ટિંગ તો લેવું જ પડે, બરોબર? તો હાલો હું તમને છે ને એકવાર એને આપણે બધાની લાયકું કેટલીક છે આપણે જોઈએ, બરોબર? તો પપ્પા તમને કેવી લાયકમાં મજા આવે છે?
આપણા પુડલા તો બહુ ટેસ્ટી બનાવ્યા છે. આપણે તો દસ લાખ. હા,
તો મિત્રો આમાં દસ લાખ આપવા આવી છે, બરોબર? દસમાંથી દસ. તો મિત્રો તો તમારે પણ દસ લાખ કરાવી દેવાની છે, બરોબર?
પુડલા માટે દસ લાખ.
તો હાલો, તો હવે મારા મમ્મીને પૂછશું આપણે કેવું લાગે છે.
બહુ ટેસ્ટી લાગે છે, આપણે ઘરે બનાવ્યા છે, બહુ મસ્ત છે. મારા માટે દસ લાઈક.
તો મિત્રો આમાં પણ આપણે આવી ગઈ છે દસ લાઈક. તો મિત્રો આમાં પણ આપણે દસ લાઈક કરી નાખજો, બરોબર? એટલે દસ ને દસ એટલે વીસ, એટલે આપણે વીસ લાઈક તો આપણે થઈ જ જાય, બરોબર? લાઈક કરી નાખવાનું, સબસ્ક્રાઈબ તો પહેલા. હાલો ભાઈ, તમને કેવું લાગ્યું?
એક નંબર, બહુ મસ્ત બન્યા છે. આપ પણ બધા ઘરે બનાવજો આવી રીતે જો બનાવ્યા છે એવી રીતે. અને હું પણ દસ લાખ આપું છું.
તો મિત્રો હવે આપણે આવી ગઈ છે ત્રીસ લાઈક, બરોબર? તો મિત્રો હવે આપણે ત્રીસ લાઈક થઈ ગઈ છે, બરોબર? કુલ. તો મિત્રો તમારા હવે છે ને ચેનલમાં ત્રીસ ત્રીસથી વધારે પણ લાઈક કરી શકો છો, બરોબર? અને સબસ્ક્રાઈબર પણ મિત્રો છે ને વધવા જોઈએ. સબસ્ક્રાઈબર મિત્રો હમણાં છે ને ડાઉન થા હાલે છે, એટલે સબસ્ક્રાઈબર તો વધવા જોઈએ મિત્રો. તો હાલો મિત્રો હવે હું મળશું આપણે આગલા વિડીયોમાં, બરોબર? એટલે હવે મળશું આપણે ફરી પાછા આગલા કોમેડી વ્લોગમાં, બરોબર? હવે એનો જે કોમેડી આવશે ને મિત્રો એક નંબર, એટલે સુપર ડુપર આવવાનો છે, બરોબર? તો હાલો મળશું આપણે આગલા વ્લોગ.